શહેરના સમા વિસ્તારમાં આવેલા ટર્ફ ખાતે જીએસપી કોર્પ સાયન્સ લિમિટેડના નેજા હેઠળ જીએસપી બોક્સ ક્રિકેટ કોર્પોરેટ લીગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દીપક નાઇટ્રાઇટ લિમિટેડનો વિજય થયો હતો. શહેરના સમા વિસ્તારમાં આવેલા ટર્ફ ખાતે જીએસપી કોર્પ સાયન્સ લિમિટેડના નેજા હેઠળ જીએસપી બોક્સ ક્રિકેટ કોર્પોરેટ લીગનું આયોજન કરાયું હતું, જે વિશે માહિતી આપતા જીએસપીના ચીફ ટ્રાન્સફોર્મેશન ઓફિસર હરેશ ચતુર્વેદીએ જણાવ્યું હતું કે જીએસપી ક્રોપ સાયન્સ લિમિટેડ અને દીપક નાઇટ્રાઇટ લિમિટેડ વચ્ચે ફાઇનલ મુકાબલો થયો હતો. સાત સાત ઓવરની બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં દીપક નાઇટ્રાઇટ લિમિટેડનો વિજય થયો હતો. આ ટુર્નામેન્ટમાં મેન ઓફ the સિરીઝનો ખિતાબ નીલ ચાવડા, દીપક નાઇટ્રાઇટ લિમિટેડને એનાયત કરાયો હતો, જ્યારે બેસ્ટ બેટ્સમેનનો ખિતાબ હર્ષિલ પટેલ, જીએસપી ક્રોપ સાયન્સ લિમિટેડને, જ્યારે બેસ્ટ બોલરનો ખિતાબ નીલ ચાવડા, દીપક નાઇટ્રાઇટ લિમિટેડને એનાયત કરાયો હતો.
अच्छी गेंद हवा में गेंद और हवा में फायर। अच्छी गेंद यहाँ पर कट करते हुए वहां पर फील्डर मौजूद, क्योंकि फाइनल का मुकाबला एक रोज। और पहली गेंद यहाँ पर प्रहार करते हुए चार run.
He took ten wickets in the tournament.